દાહોદમાં પોલીસ કર્મચારી જ દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. દાહોદના ચાકલિયામાં દારૂની હેરાફેરી બદલ ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો નોંધાયો છે. એટલે કે જે લોકોને દારૂ પકડવાનો હોય, અહીં તો એ જ લોકો દારૂની હેરાફેરી કરતા ઝડપાઈ ગયા. ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરાયો છે. ચાકલિયા, ઝાલોદ અને એલસીબી સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન એક ખાનગી બાતમી મળી હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડની કારમાં દારૂ હોવાની માહિતી સામે આવી. હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ હઠીલા પાયલોટિંગ કરતા હતા. પોલીસને જોઈને દારૂ ભરેલી ગાડી મૂકી પોલીસકર્મી ફરાર થઈ ગયા. ચાકલિયા પોલીસે ગાડીની તલાશી લેતા તેમાંથી કુલ છાસઠ હજાર છસો છેતાળીસ રૂપિયાનો વિદેશી દારૂ અને ગાડી મળીને કુલ પાંચ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો ફરાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધી હાલ તપાસ હાથ ધરાઈ છે.